બાનું પચીસ કિલો હાટલી હીરાબાનું વજન હતું. બા પલંગની અંદર પાછા ઊભા થયા એટલે આમ બેસ્યા, પાછળ પંકજભાઈ હાથ રાખ્યો અને બાએ મને મારા માથા ઉપર, કદાચ હું જ એવો છેલ્લો ભાગ્યશાળી કે બાએ મારા માથા ઉપર બે હાથ મૂકીને કીધું કે બેટા, સૌનું સારું કરજો. અને ભૂમિની અંદર જ્યારે હીરાબાના કુખે નરેન્દ્રભાઈ જેવા નવરત્ન પાક્યા હોય સાહેબ, આજે જે આપણે બધા સુખીથી અને જે અત્યારે હાલ આ દેશ જે લડાઈ રહ્યો છે ને, એ તો સાહેબ આ મોદી સાહેબ હોય તો જ થઈ શકે સાહેબ. આપણે ડગલે ને પગલે જોઈએ છે કેટલો વિકાસ. હમણાં પાકિસ્તાન વાળાએ થોડું અડપલું કર્યું, આપણા નિર્દોષ છવ્વીસ નાગરિકોને ધર્મ પૂછીને મારી નાખ્યા. એમના પોતાને ખબર નથી કે આવા આ કરવાની શું જરૂર છે. મારે તો કેવું છે કે દરેક જન્મ લઈને પાછું જવાનું થઈ ગયું, રોકાવાની તો જગ્યા જ નથી. એક પણ રોકાવાનો હોય તો કહો મને. હું તો એ શોધું છું કે હજુ સુધી એક પણ સ્મશાનમાંથી એક લારી રાખ નથી નીકળતી. કેટલા જંગલો બાળી નાખે છે અને પાછા એમાં એસી સો કિલો જે વજનવાળા મારા જેવા પણ ખરા, છતાં એક સ્મશાનમાંથી એક લારી રાખ નથી નીકળી. એનાથી વિશેષ હજુ પણ એક પણ કબ્રસ્તાન એક ફૂટ ઊંચું નથી થયું. આટલી સલ્તનતો પણ દાટી દીધી તો આ ઝઘડા સાના. આ દુનિયામાં માટીની કોઈ કિંમત નથી. કોઈ ગમે તે બે તગારા અહીંથી લઈ જાય, કોઈ ટ્રેક્ટર ટ્રોલી અહીંયાથી લઈ જાય, માટીની કોઈ કિંમત નથી. પણ આ સૃષ્ટિમાં માટી સિવાય કોઈની કિંમત નથી, કારણ કે માટી જ એવી તાકાત છે કે માણસને નાનો મોટો એમાં કરે. આપણે ગંદકી કરીએ, ગમે તેવું એઠું જૂઠું એના ઉપર નાખીએ તો એ સહન એ જ કરે ને છેલ્લા દિવસે આ દુનિયા છોડી દે, ઘરવાળા ના સંગ્રહે, એ તો આ ધરતી માં જ સંગ્રહે અને એમાં પાછા આપણે રાખ થઈને પડી જવાનું. હું તો એ શોધું છું કે આ ઉપરવાળો ધક્કો શાના માટે ખવડાવે છે? બધો વૈભવ કરવાનો, દોડાદોડ કરવાની, મજૂરી કરવાની, પાછા આવ્યા તા એ જયંતિલાલ ત્યાં રોકાવાની જગ્યા નથી, પાછા આવી જજો. બધા જ રિટર્ન ટિકિટ લઈને અહીંયા મોકલે છે. મારે કવિઓને વંદન કરવા પડશે. મને ખૂબ ગમે. આ તો મને એમ થાય છે કે ક્યારે આ આ મને સમય ક્યારે મળશે કે આ શબ્દોનું એક એક જોડે જઈને બેસી બેસી પાંચ પાંચ દસ દસ ના ઝુંડની અંદર આ શબ્દોનું મંથન કરવું જોઈએ. પણ એવી માળામાં ફસાઈ ગયા છે ને કે અમારે દરરોજ દોડવું જ પડે, કારણ કે અમારા નેતા આ ભૂમિના સપુત્ર છે અને સાથે સાથે ઊંઘતા નથી ને કોઈને ઊંઘવા દેતા નથી. એનું એક જ કારણ કે આ ભારત દેશનો ડંકો આખી દુનિયામાં વાગવો જોઈએ અને એક એક માણસ સુખી રહેવો જોઈએ.
એટલા બધા કામો કર્યા. અહીંયા મારે વારે ઘડી આવવાનું થાય, તાનારીરીના પ્રોગ્રામ હોય તો પણ આવું છું. સોમભાઈ સાહેબનો આજે સંદેશ છે, આવવાના હતા, મેં પણ હમણાં વાત કરી, પણ એમણે કીધું છે કે જયંતિભાઈ બધા જ કવિઓને મારી શુભેચ્છા આપજો. આજે પુસ્તક જે થયું છે ચોક્કસ મોદી સાહેબને પહોંચશે અને સાથે સાથે એ એમને આપણા બધાને, કારણ કે ઉંમરમાં મોટા છે, બધાના આશીર્વાદ પણ પાઠવ્યા છે. એટલે સાહેબને બધા તાલીઓથી વધાવીશું સોમભાઈ સાહેબને. અહીંયા પાંડવો ગણો, બૌદ્ધ ભગવાનની વાત કરીએ, સોલંકી યુગની વાત કરીએ, હડપ્પાની વાત કરીએ, હડપ્પા સંસ્કૃતિની વાત કરીએ, નાગર બ્રાહ્મણોની વાત કરીએ, કેટલા કેટલા ભૂમિની અંદર સાહેબ જે આનો ઇતિહાસ છે, પછી શર્મિષ્ઠા તળાવ હોય, કીર્તિ તોરણ હોય, સપ્ત ઋષિનો વાસ હોય, આ પેલા આનંદપુરના નામે ઓળખાતું હતું અને પછી Vadnagar. અને આનો ઇતિહાસ તો કદાચ હું પણ એનો પાકટ ના હોઉં અને ક્યાંક ભૂલ કરી જઉં, એના કરતા આ વડનગરની આપણે બધાએ આની રજે રજની અંદર ખબર છે બધાને કે જે રીતે કુંવરબાઈનું મામેરું હોય, સામરસા અરે સગાર અરે સામળિયા ભાઈ નરસિંહ મહેતાના દીકરાની વાત હોય, પણ મને એટલી જ ખબર છે કે ભગવાન અહીંયા આવ્યો તો આવ્યો તો ને આવ્યો તો. એટલે આ ભૂમિની જે વાત કરીએ અને એ જોઈએ છે કે આટલા વર્ષો પછી પણ પહેલા મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ જે આખા ગુજરાતમાંથી દેશનું નેતૃત્વ કરેલું અને આજે ફરીથી આપણા આ ધરતીના બે પુત્રો, એમાં નરેન્દ્ર મોદી સાહેબ અને અમારા માણસાના સપુત્ર અમિતભાઈ શાહ સાહેબ જે રીતે આ દેશનું સુકાન સંભાળી રહ્યા છે એના માટે સૌને ગૌરવ છે. પહેલા પણ ગૃહમંત્રી ગુજરાતના હતા અને આજે ગૃહમંત્રી ગુજરાતના છે સાહેબ. એ વખતે વડાપ્રધાન જો ગુજરાતનો હોત તો આ દશા આપણી ના હોત. આજે મને બોલાવ્યો, મારું સ્વાગત કર્યું, કારણ કે તમારા આગળ તો શું કહેવાનું, તમારા આગળ તો એક એક શબ્દનો જે વજન છે અને જે તમારી કહેવાની રીતો છે સાહેબ એ અદ્ભુત કરા છે અને એમને નથી મળતું. માં સરસ્વતીની કૃપા હોય તો સંભવ થાય. બાકી તો માણસો અત્યારે મોબાઈલમાં પડી ગયા છે. ઘરની અંદર બાળકો હોય, પહેલા શું હતું આપણે.